નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 12 જાન્યુઆરીથી લઈને 17 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદની શક્યતા છે કે કેમ, ઉપરાંત મિત્રો ધુમ્મસ અને ઝાકળ વરસાદની પણ અગત્યની આગાહી. મિત્રો, એક ટેમ્પરેચર બેઝના માધ્યમથી અત્યારે તમને સ્ક્રીન ઉપર બતાવવા માટે જઈ રહ્યા છે. તો આજે તારીખ 12 તારીખ છે, તો 12 તારીખનું તમે ટેમ્પરેચર જોઈ શકો છો. તે મુજબ જે આ રેડ કલરનો વિસ્તાર છે તેમાં જે ન્યૂનતમ તાપમાન 16-17 ડિગ્રી હતું એના કરતાં થોડું વધી શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આજે 12 તારીખે થોડું અરબી સમુદ્ર થોડો ગરમ રહે તેવી પણ સંભાવના છે, પરંતુ એટલો બધો પણ ગરમ નહીં હોય કે જે ઉનાળામાં આપણે વાતાવરણ જોવા મળતું હોય છે. ત્યારે બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે મધ્યમ સ્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થયા છે, પરંતુ તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે તાકાત છે થોડી ઓછી થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને સામાન્ય ટેમ્પરેચર અહીંયા આગળ પણ બતાવે છે. ઉપરાંત મિત્રો, દિલ્હી સહિત અનેક વિસ્તારમાં હજુ પણ લઘુત્તમ તાપમાનમાં ઘણો બધો ફેરફાર જોવા મળ્યો છે. ત્યાં જે ગરમીનું પ્રમાણ છે ઘણું બધું ઓછું પણ જોવા મળ્યું છે. હવે મિત્રો, આગળની તારીખોની પણ વાત કરી દઈએ તો તારીખ 13 તારીખની પણ વાત કરી દઈએ તો 13 તારીખે તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સામાન્ય જે ન્યૂનતમ તાપમાન છે તેમાં ફેરફાર થઈ શકે છે. સામાન્ય ગરમીનો અહેસાસ પણ થઈ શકે તેવી સંભાવના છે, જે તમે 13 તારીખના સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો. અરબી સમુદ્ર પણ એક હુંફાળો રહેશે અને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે પણ મધ્યમ સ્તરનું રહેશે, એટલે તાપમાનમાં કોઈ ઝાઝો ફરક પડવાનો નથી. પરંતુ ચોક્કસથી મિત્રો, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સામાન્ય જે બરફવર્ષા થઈ હતી, ઉપરાંત જે ન્યૂનતમ તાપમાન -5 ડિગ્રી કરતાં પણ નીચે ગયું હતું, તેના લીધે થઈને જે પાણીનો વિસ્તાર હતો તે અત્યારે બરફ બની ચૂક્યો છે અને બરફ ઉપરથી જે પવનો વાઈ રહ્યા છે જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં એક શીતલહેરનો માહોલ પણ જોવા મળ્યો છે. બીજી તરફ મિત્રો, પવનનું પ્રમાણ પણ અત્યારે ગુજરાતમાં વધુ હોવાને કારણે આપણને ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે, જેમાં 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર હોય ઉપરાંત કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, 14 તારીખના ટેમ્પરેચરની વાત કરી દઈએ તો 14 તારીખે એક આપણને ઠંડીનો અહેસાસ થશે, કારણ કે 14 તારીખની આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, જેની શીતલહેર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળવાની છે. એટલે આપણને 14 અને 15 તારીખે પણ ખાસ એક ઠંડીનો અહેસાસ થવાનો છે. 15 તારીખનો મિત્રો સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. તે મુજબ હવામાન ખુલ્લું અને સ્વચ્છ જણાશે. એક શીતલહેર છે કે ગુજરાત સુધી આવી શકે તેવી સંભાવના છે, કારણ કે જે 14 અને 15 તારીખે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરફવર્ષા આપશે ત્યારબાદના જે 24 કલાક છે એ ખાસ ગણીને ચાલવા અને તેના લીધે થઈને એક બર્ફીલા પવનોની જે અસર છે ગુજરાત સુધી પણ જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, આપણે 16 તારીખનું પણ એક સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ લઈએ તો 16 તારીખે પણ વાતાવરણ મોટાભાગનું ખુલ્લું જણાશે, પરંતુ પાકિસ્તાન તરફ સામાન્ય સાયક્લોનિક સિસ્ટમ સર્જાવાને કારણે સામાન્ય વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે, એટલે આપણને સામાન્ય ગરમીનો અહેસાસ પણ થશે. વાદળોને લીધે સામાન્ય ઠંડી કપાઈ પણ શકે તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, 17 તારીખનું પણ સેટેલાઇટ પિક્ચર આપણે જોઈ લઈએ તો તે મુજબ તમે જોઈ શકો છો કે 17 તારીખે પણ હવામાન ખુલ્લું જણાય, તાપમાનમાં કોઈ ઝાઝો ફરક નહીં હોય, પરંતુ ઠંડીનું પ્રમાણ આપણને જે તે વિસ્તારમાં વધુ પણ જણાઈ શકે છે. હવે મિત્રો, એક પવનની પણ શક્યતાની વાત કરી દઈએ તો તમે જોઈ શકો છો તે મુજબ 12 તારીખે પવનનું પ્રમાણ થોડું ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં એક પવનનું પ્રમાણ જોવા મળશે. જેમાં ગ્રીન કલરનો ભાગ તમને દેખાઈ રહ્યો છે ત્યાં પવનનું પ્રમાણ થોડું વધારે હોઈ શકે છે, જેમાં 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, તારીખ 13 તારીખનું પણ સેટેલાઇટ પિક્ચર જોઈ લઈએ કે જેની અંદર પણ આપણે મધ્યમ સ્તરનો પવન પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, 14 તારીખનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. ત્યારબાદ 15 તારીખ, 15 તારીખે વાસી ઉત્તરાયણ છે, ત્યારે વાસી ઉત્તરાયણના દિવસે પવનનું પ્રમાણ થોડું વધારે રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ઉપરાંત કચ્છના પણ અનેક ભાગોમાં પવન સારો જોવા મળશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, તારીખ 16 તારીખનું પણ સેટેલાઇટ પિક્ચર જોઈએ તો 16 તારીખે પણ પવનનું પ્રમાણ થોડું વધારે રહી શકે છે. અને અંતે મિત્રો, 17 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 17 તારીખે પણ પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં 10થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, વરસાદનું સેટેલાઇટ ઇમેજ આપણે જોઈ લઈએ, જેમાં તારીખ 12 તારીખથી લઈને 17 તારીખ સુધીમાં આપણે જોઈશું, જેમાં ખાસ કરીને અરબી સમુદ્રના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર દેખાય, એટલે અરબી સમુદ્રમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટા એટલે પાકિસ્તાન તરફના વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે, પરંતુ કોઈ ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદની શક્યતા નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 13 તારીખે પણ જોઈ શકો છો કે અરબી સમુદ્ર એક્ટિવ રહેશે, પાકિસ્તાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. 14 તારીખની વાત કરી દઈએ તો 14 તારીખે વાતાવરણ એકદમ ખુલ્લું જણાય, એટલે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ ન રહે તેવી શક્યતા છે, એટલે વરસાદની બિલકુલ સંભાવના રહેલી નથી. ત્યારે મિત્રો, તારીખ 15 તારીખનું પણ સેટેલાઇટ પિક્ચર જોઈ લઈએ, જેની અંદર પણ વરસાદની સંભાવના દેખાતી નથી. 16 તારીખના સેટેલાઇટ પિક્ચરમાં પણ નથી. 17 તારીખના પણ સેટેલાઇટ પિક્ચરમાં વરસાદની શક્યતા નથી દેખાઈ રહી. હવે મિત્રો, એક ટૂંકુને ટચ જણાવીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, ઠંડીનો માહોલ સર્જાશે. ઉત્તરાયણના દિવસો એટલે કે 14, 15 તારીખે એક સારામાં સારો પવન પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી શકે છે. એટલે મિત્રો, જે પતંગ રસિયાઓ છે, પતંગ રસિયાઓ માટે એક આનંદના સમાચાર છે કે પવનનું પ્રમાણ સારામાં સારું ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.